પ્રાર્થના રૂપી કે ઉગમણા ઓરડાવાળી, એવી તો શું કઠણાઈ છે, એવા તો કયા પાપ કર્યા છે કે આઈમાની બીજમાં મારે જેલમાં આવવું પડ્યું. અને એ પ્રાર્થના હોનબાઈ સાંભળી છે, એટલા માટે મને યાદ આવે. પણ હું છેલ્લી વાત આપને કરી દઉં અહીંથી, કારણ કે શરૂઆતમાં જેને યાદ કર્યા ભગવતી સોનબાઈને કીર્તિદાનભાઈ, ઉગમણા ઓરડાવાળી અને ભજું થઈ ભેળિયાવાળી, હજી રાજભારે પણ આપણે સાંભળવા છે. પણ મને યાદ આવે છે સોનબાઈ માની વાત, હું બીજમાં બોલેલો કે એ જગદંબા, એ સોનબાઈ એક પછી એક નેહડા, એક પછી ગામો ગામને જ્યારે માતાજી ફરતા અને ત્યારે ગાંડી ગીરમાં માં મહેમાન બનેલા. અને મહેમાન બન્યા હોનબાઈમાં, એટલે થાક ઘણો લાગેલો આઈમાને. એક નાના એવા ઝૂંપડામાં, નાના એવા નેહડામાં હોનબાઈમાં હુતા છે અને ચારણ જગદંબા આઈમાના પગ દબાવે છે હોનબાઈમાના. એ ધીરા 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 આમ પગ દબાવે. અડધી રાતનો મજર ભાંગેલો, ટમરા ત્રમ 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 બોલવા મંડેલા. ડાબો હાથ જમણા હાથનો ન ભાળે એવી રાત જામેલી. એવા ટાણે જે પગ દબાવવા ચારણ જગદંબા બેઠી છે એની આંખના પાપણના પડદેથી આંસુડા પીડ્યા. ભાઈઓ, શું કામ? એક બે નહીં, ઠમ ઠમ કરતા જે આહુડાની ધારું પડી, આહુડાના ટીપા પીડ્યા. સોનબાઈ માની નીંદર ઉડી ગઈ, થાક લાગેલો, આઈમાની આંખ બંધ થઈ ગયેલી અને એમાં બરાબર પગની ઉપર જે આહુડાના ટીપા પડ્યા એટલે આઈમાની નીંદર ઉડી ગઈ. અને સોનબાઈ માએ નીંદર ઉડીને આમ જોયું ચારણ જગદંબા સામે, ત્યાં તો પાપડના પડદા ભીના, આંખમાંથી આહુડાના ટીપા પડે. એટલે સોનબાઈ માએ પૂછ્યું કે શું કામ? તેથી પોતાના ઓઢણાના છેડેથી આંખુડા નોઈ અને ચારણ નેહડામાં એટલું કીધું એ કે કાંઈ નહીં માં. એ કે ના, કાંઈક છે, મને વાત તો કરો. કે ના મારી કાંઈ નહીં. કે ના, કાંઈક છે, વાત તો કરો. કે માં, શેર માટીની ખોટ છે ને કાલ દુનિયા વાતું કરશે કે જેના ઘરે હોનબાઈ મહેમાન થતી હોય, જેના ઘરે હોનબાઈનો ઉતારો હોય અને જ્યાં મઢડાવાળી બેઠી હોય એના ઘરે શેર માટીની ખોટ હોય ખરી? અને તેદી આઈમાએ પોતાના પગની સામે જોયા વગર મઢડાવાળી હોનબાઈએ કીધું તું જેટલા આહુડાના ટીપા પડ્યા છે એટલા દીકરા દઉં, માનજે કે હોનબાઈ બોલી છે આયા. જે ટીપા 1 2 3 4 જેટલા ટીપા પડ્યા આહુડાના, એ આહુડાના ટીપે જો દીકરા દઉં તો માનજે કે જગદંબાએ દીકરા દીધા છે. અને એ આહુડાના ટીપે જો આઈમાં દીકરા દેતી હોય એવી જગદંબાયું આ ધરતીમાં, આપણી સૌરાષ્ટ્રમાં, આપણી પરંપરામાં ઈમાં આપણા બાવડું જાલી જગદંબા બેઠી હોય. આ કીર્તિભાઈ યાદી કરાવી સોનબાઈ માની, પણ મને યાદ આવે છે સોનબાઈ માને યાદ કરતા હરિગીત છંદમાં કેવી છે ભગવતી ઉગમણા ઓરડાવાળી સોનબાઈ કે ભૂલી ભયંકર દિવસો, ભૂલી ભયંકર દિવસો સમરાણથી સે પડ્યો. હે હોનબાઈ, મારગ મૂકીને હાલતા હું આયથી અળગો થયો. ભૂલી ભયંકર દિવસો સમરાણથી શેઠો પડ્યો. માર્ગ મૂકીને હાલતા હું આજથી અળગો થયો. ના તો માણા નેહનો ભગવતી જો ભૂલાય નહીં, ભૂલાય નહીં. હોનબાઈ તાજે આ બધી ભીડું મારી ભાંગવા, ભીડું મારી ભાંગવા. ભાઈ, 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 ભાઈ. મમતા તણી તું મૂર્તિ, હવે માફ કરજે માવડી. આ તો આપણો કોઈ લખવાનો વિષય છે નહીં. જબરજસ્ત કવિતાઓ, જબરજસ્ત ગીતો તો વિદ્વાન કવિઓ લખે, પણ રમજુ બાપુ, આ જેલમાં મેં હરિગીત છંદ લખ્યો હતો કે મહાત્મા ઈશ્વરદાસજીએ હરીશ નામનો ગ્રંથ લખ્યો અને ભગવાને જો સોમુખે સાંભળ્યું હોય તો આપણું માં કેમ ન સાંભળે યાર? અને એ છંદમાં મેં સોનબાઈ માને કીધું તું, ખોનલ થાજે હાબદી, હવે ભીડું અમારી ભાંગવા. માં, તું તો મમતાની મૂર્તિ છો. બાળક એક હોય, માને પાંચ દીકરા હોય અને એમાં એકાદો દીકરો ગાંડો હોય, કદાચ ન માનતો હોય, તો માને મન પ્રેમ તો એટલો જ હોય, પાછી ખંખેરીને ખોળે તો એ પાછી લઈ જ લે. એ માટે મેં આ છંદમાં કીધું તું, જેલમાં લખેલો આ છંદ હોનબાઈ માને પ્રાર્થના રૂપી કે હે ઉગમણા ઓરડાવાળી, એવી તો શું કઠણાઈ છે, એવા તો કયા પાપ કર્યા હશે કે આઈમાની બીજમાં મારે જેલમાં આવવું પડ્યું. અને એ પ્રાર્થના હોનબાઈએ સાંભળી છે, એટલા માટે મને યાદ આવે. મમતા તણી તું મૂર્તિ, હવે માફ કરજે માવડી. બાળક જાણી બાઈ તું ઉગારજે આ નાવડી. વાસે ભયંકર વાય રાવણ ટોળમાં વે માવસું. હોનબાઈ તાજે આ બધી ભીડું મારી ભાંગવા, ભીડું મારી ભાંગવા. હા.